જય જવાન જય કિસાન. મિત્રો, આ વિડીયો આજે ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીની સરકારે કપાસની આયાત ડ્યુટી નાબૂદ કરી છે, સંપૂર્ણપણે ઝીરો કરી છે, એટલા માટે બનાવવાનો થયો છે કે સ્વાભાવિક છે, વિદેશમાંથી કપાસ જો સસ્તો મળતો હોય તો આપણા જીનિંગવાળા આપણા ખેડૂતોનો કપાસ સસ્તા ભાવે લઈએ, જેથી કરીને આપણા ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળે અને આપણા ખેડૂતોનો માલ ઢોલે ટીપાય. આ ખેડૂત વિરોધી નીતિ આ ભારતીય જનતા પાર્ટીની સરકારની પહેલેથી રહી છે. કારણ કે આ મોટા મોટા બુંગિયા ફૂકે ચૂંટણી આવે ત્યારે કે બે હજાર બાવીસની અંદર ખેડૂતોની આવક ડબલ કરી દેવું અમે. તમારું આવક ડબલ તો ન થઈ, પણ હતી એમાંથી ઓછી થઈ. હા, અને ડબલ થયું ખેડૂતની અંદર ખેડૂતને જે ડીઝલ હોય, ખાતર સુપર હોય, દવા હોય, બિયારણ હોય, મજૂરી હોય, આ બધો ભાવ ડબલ ખેડૂતોને થયો, પણ ખેડૂતનો ભાવ ત્યાંનો ત્યાં છે. કોઈ પણ તમે ખેત પેદાશનો પાક લઈ લ્યો, પછી મગફળી હોય તો ભલે, તુવેર હોય તો ભલે, લસણ, ડુંગળી, મગ, અડદ, બાજરો, ઘઉં, કોઈ પણ એમાં ક્યાંય ડબલ તમને દેખાતો હોય તો કહેજો. મિત્રો, એક પણ ભાવ ડબલ નથી થયો, માત્ર ને માત્ર ખેડૂતોની જાવક ડબલ થઈ છે. આ સરકાર ખેડૂત વિરોધી છે અને ભારતીય કિસાન સંઘ જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે મેદાનમાં આવે, ખેડૂતની વારે આવવાનું હોય ત્યારે એની પાસે સમય હોતો નથી. કારણ કે એ ભારતીય કિસાન સંઘ નથી, ભાજપીય કિસાન સંઘ છે. હમણાં ખાતરના ભાવ બમણા જેવા થયા, છતાં પણ કોઈ ખાતરનો ખ બોલ્યા નથી, ખેડૂતોનો ખ બોલ્યા નથી. અને એવો ને એવો ઝટકો પાછો ખેડૂતોને કપાસનો દીધો છે. ખેડૂતના ઘરમાંથી કપાસ આવ્યો પણ નથી, આવવાની તૈયારી છે ત્યાં આયાત ડ્યુટી નાબૂદ કરી અને બહારથી કપાસ મગાવવાની કામગીરી ચાલુ કરી છે. સણામાં પણ આવી રીતે આમ કર્યું તો ઓસ્ટ્રેલિયાથી સણા મગાવ્યા હતા. આપણા ખેડૂતો અહીંયા પુષ્કળ પ્રમાણમાં સણા વાવ્યા હતા અને ઓસ્ટ્રેલિયાથી સણા આયાત કરી અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળે એવા પ્રયત્ન કર્યા હતા. એટલે ખાસ કરીને ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે. આજે નહીં તો કાલે તમારે જાગવું પડશે, નહીંતર તમારે ખેતી મૂકવાનો વારો આવશે. તમે જેને મત આપો છો, તમે જેને તમારા નેતા કયો છો, સમાજના નેતા કયો છો, તમે ખેડૂત નેતા કયો છો, એ નેતા તમારા માટે ખેડૂતનો ખ બોલવા માટે પણ તૈયાર નથી. આ કડવું સત્ય છે. અને તમે બસો ગ્રામ ભજી અને બે મોનસરના ઢેફલા હારું હળી કાઢી કાઢીને જાવ છો ને એના હોકા ભરવા, અને ગામ દીઠ એવા પાંચ એના હોકા ભરવા વાળા હોય, એને ડાયરેક્ટ નહીં તો ઇનડાયરેક્ટ થોડા જજી એની પાસેથી અપેક્ષા હોય, લાલચ હોય, કાં ક્યાંક ને ક્યાંક ચૂંટણી નાના મોટી લડવી હોય અને કાં નાના મોટા કોન્ટ્રાક્ટ રાખવા હોય, એટલે એના હોકા ભરતા હોય અને એ પાંચ હોકા ભરવા વાળા આપણને બધાને એની પાછળ સીડીએ ચડાવતા હોય. પરંતુ મિત્રો, મારે તમારે રાત દિવસ ખેતરમાં કામ કરવાનું છે. ખેડૂત છે આપણે, ખેતી કરવાની છે અને આપણા માલનો ભાવ જો ઢોલે ટીપાતો હોય ને આપણે ખાતર સુપરના ભાવ ડબલ થતા હોય અને એની સામે જો તમારો નેતા એક પણ શબ્દ બોલતો ન હોય તો એવા નેતાને હું ધોઈ પીવો છે તમારે?
પછી કદાચ તમારી ભેંસ મરે ને તમારા ભેંસના ખરખરે આવે તો એનાથી ભેંસ પાછી નથી આવી જવાની, કે તમારા છોકરા દીકરા દીકરીના સાંડલા સુંદડીમાં આવે તો એનાથી એનો સંસાર નથી હાલવાનો. એટલે મિત્રો, ખાસ કરીને આવા નેતાઓને ઓળખવાની જરૂર છે. અને તમારે આ ડ્યુટી નાબૂદ કરવી હતી તો વાવણી પહેલા કરાય, તો ખેડૂતોને ખબર પડે કે આપણે કપાસનું વાવેતર કરવું કે ન કરવું. આ અડધી જિંદગી રંડાપો હજી કપાસ ખેડૂતના ઘરમાં આવ્યો નતા, તમે કપાસના ભાવમાં ધડકમ ઘટાડો થાય એવી એવા તમે કામ કર્યું છે. આશા લેવું થોડી ઘણી આશા હતી કે સત્તરસો અઢારસો થી બે હજાર સુધી કપાસના ભાવ રહેશે અને ખેડૂતોને થોડું ઘણું સારું થાય. પરંતુ મિત્રો, આ ભારતીય જનતા પાર્ટી ખેડૂત વિરોધી સરકારને આ કણાની જેમ ખટકું એટલે એને આયાત ડ્યુટી નાબૂદ કરી અને અમેરિકાને હોકા ભરવા હારું. એ લોકો તમારા પચીસ ટકામાંથી પચાસ ટકા કરી શકે. તમારા માલના નિકાસ માટે ટેરિફ જેને કહેવામાં આવે છે એ પચીસ ટકા હતો, એના બદલે પચાસ ટકા કર્યો. તમારો માલ અહીંથી એને જોતો હોય તો એની વાત એવી રીતે કરે. અરે તો પણ તમારે નિકાસની પણ ડ્યુટી શૂન્ય કરો ને, તો ડુંગળી ઢોલે ટીપાય છે, નો ટીપાય. કોઈ પણ ખેડૂતનો માલ વિદેશની અંદર, વિશ્વની અંદર ગમે ત્યાં જાય શકે અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળી શકે. નહીં મિત્રો, પણ તમારે ખેડૂતને ભાવ મળે એ તમને ક્યારેય ગમતું નથી. ખેડૂત ઢોલે ટીપાવો જોઈએ, ખેડૂતનો માલ ઢોલે ટીપાવો જોઈએ, ખેડૂત કાયમી માટે હેરાન રહ્યો થવો જોઈએ. એટલે મિત્રો, ખૂબ વિચાર્યા જેવી વાત છે. દરેક ખેડૂતને જાગૃત થવાની જરૂર છે. દરેક ખેડૂતને એક હૃદયથી આત્મમંથન કરવાની જરૂર છે કે આપણે ક્યાં છે, કેના માટે છે. મિત્રો, આપણા છોકરા સાઈઝ પિતા ન થાય, આપણે બીજાના છોકરા માટે મહેનત કરતા હોય એવું લાગે છે. છેલ્લા દસ વર્ષમાં તમારે તમારે એકને પ્રગતિ, એકને વિચાર કરવાનો છે, આપણે દસ વર્ષની અંદર ખેતીની અંદરથી હું પ્રગતિ કરી તો તમને તમારો સરવાળો આવી જાય, તમને તમારી ખબર પડી જાય. એટલે મિત્રો, ખાસ મારી તો એક નમ્ર વિનંતી અપીલ છે કે કોઈને પણ કોઈ પણ પક્ષની, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, કોઈની કંઠી બાંધવાની થતી નથી. આપણું જે સારું બોલે, સારું વિચારે એને આપણે મત અપાય અને એની સરકાર બનાવાય. આ માત્ર ને માત્ર પોતાના માટે, પોતાની સત્તા ટકે એના માટેની જે સરકાર હોય, આવા લોકોને આપણે ઠેબે ચડાવવા જોઈએ. આપણે ખેડૂતના દીકરા છે, વાંચતા આવડે, લડતા આવડે. આપણે પચાસ ફૂટેથી પાણી કાઢી લેતા હોય, હજાર ફૂટેથી પાણી સૂહી લેતા હોય, તો સરકારની શું કેપેસિટી આપણી પાસે? પણ જાગૃત થવાની જરૂર છે. બે મુંથાના ઢેફલામાં ભજીયામાં વેસાવાની જરૂર નથી. પાંચ જણા ગામના મેં કીધું એમ, એને નાના મોટા એની પાસેથી લાભ લેવા હોય એટલે એ લોકો એના હોકા ભરતા હોય, પણ આપણે એના હોકા ભરવાની જરૂર નથી. આપણે આપણા બાયડી છોકરા છે ને એના માટે જીવવાનો આપણો પરિવાર છે. આપણે આપણા પરિવારને નિભાવ કરવા માટે આપણે ખેતી કરી છે. આપણા છોકરાઓને પણ ભણાવવા ગણાવવા છે, આપણા છોકરાઓને પણ આપણે કંઈક આમ સારી પોસ્ટમાં જોવા છે, આપણા છોકરાઓને પણ કંઈક આપણે એનું ઉજ્જવળ ભવિષ્ય જોવાનું છે. આના ઢેફા આપણે ભંગવાના નથી ને આના આની આ ગુલામી કરવાની નથી.
એટલે ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે ને ગુલામીમાંથી આઝાદ દેશનો ગુલામ ખેડૂત અત્યારે થઈ ગયો છે. ગમે ત્યાં જાવ હાયરમાં ઊભું રહેવાનું, ખાતર લેવા જાવ તો હાયરમાં, ધિરાણ લેવા જાવ તો હાયરમાં, બબે હજાર હપ્તા લેવા હોય તો હાયરમાં, વળી પછી એમણે ખરીદી કરશે તો ઓનલાઈન રજીસ્ટર કરાવવામાં હાયરમાં, વળી પાછી ખરીદી કરશે ત્યારે પાછું હાયરમાં. એટલે ખેડૂત તમે લાસાર થઈ ગયા છો, એક જાતની તમે ગુલામી સ્વીકારી લીધી છે. એટલે ખેડૂતો જાગૃત થવાની છે. આપણે ખેડૂતના દીકરાથી આપણે જગત તાતનું માથે આપણી માથે બિરુદ છે. અત્યારે તમને જગતાત જેવું લાગે છે કઈ? જેમ આ નસવે એમ આપણે નાસી છીએ. તમામ ભાવ ડબલ થઈ જાય અને આપણો ભાવ હોયથી ઓછો સસ્તો થાય છે. એટલે ખૂબ વિચારવા જેવી વાત છે, ગંભીરતાથી લેવા જેવી વાત છે. આ ખાલી એક રાજકીય વાત નથી. આ તમામ ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે અને પક્ષાપક્ષી કર્યા વગર ખેડૂતો એક થવાની જરૂર છે અને એક ફેર આ લોકોને દેખાડવાની જરૂર છે કે અમે બબે હજારના માલિક નથી, અમે જમીનના માલિક છે. તમે બબે હજાર રૂપિયા અમને દો, જેમ કૂતરાને બટકું નાખો એમ કૂતરો પૂંછડી પટપટાવે એમ આપણે પૂંછડી નથી પટપટાવવાની. હું હર વખતે કહું છું કે ખેડૂતનો દીકરો બે હજારનો હપ્તો એક દિવસ ટ્રેક્ટર રાખે ત્યારે પાછો દઈ દે છે. મિનિમમ ટ્રેક્ટર એક ટ્રેક્ટર ચાર હજારનું ડીઝલ ખાય તો આ પચાસ ટકા ઉપર તો ડીઝલ ઉપર ડ્યુટી લે છે, તો આપણે એને બે હજાર પાછા દઈ દીધા કે નહીં? અને ટ્રેક્ટરને નવું લેવા જાવ તો એક લાખ રૂપિયાની સબસિડી આપે છે, અઢાર ટકા જીએસટી, આઠ લાખનું ટ્રેક્ટર તમે હિસાબ કરી લ્યો કે આપણે સબસિડી આપી કે આપણે એને દીધી. એટલે આ બધી ખૂબ વિચાર્યા જેવી વાત છે. તમામ ઓજાર ઉપર જીએસટી ભરાવે છે આપણી પાસે, તમામ ખાતર દવા ઉપર જીએસટી ભરાવે છે. આ માત્ર ને માત્ર ખેડૂતને બરબાદ કરવા માટેની સરકાર છે. બાવીસની અંદર ડબલ કરશું, વાર્તા સાંભળો, કાંઈ આનાથી ડબલ ન થાય ને આવક ડબલ થઈ છે. એટલે ખૂબ ખેડૂતોએ ગંભીરતાથી લઈ વિચારવાની જરૂર છે. અને મારી વાત હારીને સાચી લાગે તો આગળ વધારો ને દરેક ખેડૂત જાગૃત થાવ. એથી વિશેષ કહ્યું કે આપણો ઈરાદો નથી, આપણે ખેડૂતના દીકરા છે ખેતી કરી છે. કેટલી વીહો થાય એ ખેડૂતના દીકરાને ખબર હોય, ખેતી કરતો હોય એને ખબર હોય કે આ કેવી રીતે પાકે. રાતે ભૂંડ રોજની રખ ભૂંડ રોજ રખડતા ઢોરનું રક્ષણ કરવાનું, દી આખો કામ કરવાનું, અને છતાંય તમે એમાંથી જો સુખ કરી જાઓ તો એક દિવસમાં તમારો ચાર મહિના છ મહિનાની મહેનત બધી પાણીમાં જાય છે. આ બધી આપણે જોઈ છીએ. અને છતાંય પાછા આપણે વેચવા જાય તો આપણો માલ ઢોલે ટીપાતો હોય, એ માલનો કાંઈ ભાવ ન આવે, આવી સરકારની નીતિના કારણે ન આવે, તો ત્યારે ખૂબ આત્મમંથન કરવાની જરૂર છે. એટલે મિત્રો, દરેક ખેડૂતને જાગૃત થવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.